જમીઅતે ઉલમા એ હિંદ વડોદરા, અન્ય મુસ્લિમ સંસ્થાઓ તેમજ વડોદરા શહેર મુસ્લિમ સમાજ દ્વારા આ આતંકી હુમલાની ઘટનાને વખોડી કાઢી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. જમ્મુ કાશ્મીર ખાતે પ્રવાસે ગયેલા નિર્દોષ પ્રવાસીઓ પર આતંકવાદીઓએ કરેલા હુમલામાં આતંકવાદીઓએ જાતિ ધર્મ પૂછીને જે બર્બરતાપૂર્વક નિર્દોષ યાત્રીઓ ઉપર ગોળીબાર કરીને તેઓને મારી નાખવામાં આવ્યા, તેના ઉગ્ર પડઘા સમગ્ર દેશમાં પડી રહ્યા છે. એટલું જ નહીં, મુસ્લિમ સંગઠનોમાં પણ તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ત્યારે વડોદરા શહેરના જમીઅતે ઉલમા એ હિંદ વડોદરા અને વડોદરા મુસ્લિમ સમાજ દ્વારા ભગતસિંહ ચોક પાસે મુફ્તી ઇમરાન ડેરીવાલા, અશફાક મલિક એડવોકેટની આગેવાનીમાં બેનર સાથે આતંકી હુમલાનો વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યો હતો.
આજે અહીંયા વડોદરા શહેર મુસ્લિમ સમાજ તરફથી ગઈકાલે પહેલગામમાં જે કાયરતાપૂર્વક આતંકવાદી હુમલો થયો એનો સખત વિરોધ કરવા માટે અને જે મૃત્યુ પામ્યા અને જે લોકો ઘાયલ થયા છે એમના કુટુંબો સાથે સંવેદના અને હમદર્દી જે છે એ દર્શાવવા માટે અહીંયા જમા થયા છે. ગઈકાલે જે હુમલો થયો છે એ સખત વખોડવા લાયક છે, કાયરતાપૂર્વક છે, માનવતા વિરોધી એ આખી ઘટના ઘટી છે. એના વડોદરા શહેર મુસ્લિમ સમાજ સખત વખોડી કાઢે છે, અમે પોતે પણ વખોડીએ છીએ. આમાં એક પ્રશ્ન એ થાય છે કે એક આખું એક નેરેટિવ બને છે અને એ જરૂરી પણ છે કે ભાઈ, જે લોકોએ આ હુમલો કર્યો છે એમને સજા થાય, એના ઉપર એક્શન લેવામાં આવે. પણ આખી આ ઘટનામાં અને જે નેરેટિવ બને છે એમાં એક જે પ્રશ્ન જે છે એ ઢંકાઈ જાય છે કે આમાં who is accountable, આમાં જવાબદાર કોણ રહ્યું, સુરક્ષામાં ક્યાં ચૂક થઈ, એના બાબતે પણ નાગરિકોએ સરકારને અને સુરક્ષા એજન્સીઓને સવાલ પ્રશ્નો કરવા જોઈએ એવી પણ અમારી માંગણી છે.